દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવ્યા છે મિલપ્લોટ ચોકની અંદરમાં આવ્યા છે. મિલપ્લોટ એટલે વાંકાનેરનો અમારે સામે કાંઠાનો વોર્ડ નંબર 2, જે વોર્ડ નંબર 1, 2 અને સામેનો જે 3, કારણ કે મેઇન જે છે અમારો આ મિલપ્લોટનો વિસ્તાર છે. મિલપ્લોટ એટલે અમારા સામેના કાંઠાનું હાર્દ છે. ત્યાંથી અહીંથી આપણે બે રસ્તા જાય છે. એક મિલપ્લોટથી રેલવે સ્ટેશન સુધીનો જાય છે, ત્યાં તમામ લાઇટો છે. બંને સાઈડની અંદરમાં પણ લાઇટો છે અને એક સાઈડની અંદરમાં પણ લાઇટો છે. એટલે ત્યાં તમામ લગભગ માનો ને કે 50થી વધારે લાઇટો છે. પણ આજે ગમે તે કારણોસર આજે વચ્ચેની જે લાઇટ જે છે એ બંધ છે, પણ અન્ય લાઇટો ચાલુ છે. તો સામેનો જે છેડો જે છે ત્યાંની લાઇટો આજે બંધ છે. તો આજે હું તમને રીલ્સમાં બતાવવાનો છું કે વાંકાનેરની અંદરમાં સામેનો જે મિલપ્લોટથી વિસીપરાનો જે વિસ્તાર જે છે એ કેમ એના પ્રત્યે ઓરમાયું વર્તન છે. આજે 20 વર્ષ ત્યાં તમારું રાજ ચાલે છે, તો તમે કેમ આજે અમારા વોર્ડને તમે અન્યાય કરો છો અને લાઇટ તમે આપતા નથી? હું પહેલાં વહેલા તમને અહીંથી મિલપ્લોટથી તે રેલવે ફાટક સુધીનો હું તમને એરિયા બતાવવાનો છું કે તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે ત્યાં લાઇટો બધી છે એમ. આજે લાઇટો બંધ છે એનું કારણ કોઈ પણ હોઈ શકે, પણ ત્યાં લાઇટો બધી છે એમ. તો સામેનો જે વિસીપરાથી મિલપ્લોટનો જે રસ્તો જે છે ત્યાં તમામ લાઇટો બંધ છે. તો આજે આપણે હું તમને આ રીલ્સની અંદરમાં બતાવવાનો છું કે આજે 20 વર્ષથી તમારું શાસન છે, તોય તમે વિસીપરાથી મિલપ્લોટનું કેમ લાઇટો તમારે એક પણ અહીંયા લાઇટ નથી નાખવામાં આવી, એનું શું કારણ છે? તો અમારા પ્રત્યે આવું ઓરમાયું વર્તન શું કામ રાખ્યો છે એનો હું તમને આજે નાઇટનો તમને હું વિડીયો બતાવવાનો છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ખરેખર આ વિસ્તારના લોકોને કેટલી પરેશાની છે એ તમને હું બતાવવાનો છું. હવે આપણે અહીંથી જઈએ છીએ, આપણે મિલપ્લોટથી તે રેલવે ફાટક સુધી જઈએ છીએ અને અહીંયાથી આપણે વિસીપરાથી તે આપણે મિલપ્લોટ પાછા આવવાના છીએ. એટલે બે રોડનો હું તમને તફાવત બતાવવાનો છું. તો આપણે ચાલો જઈએ છીએ હવે આપણે અહીંથી મિલપ્લોટથી આપણે. દર્શક મિત્રો, આપણે અત્યારે જો મિલપ્લોટથી તે રેલવે ફાટક સુધી આપણે જઈએ છીએ. જો આ પણ અત્યારે જે મેઇન અત્યારે લાઇટો જે છે બંને સાઈડની એ પણ જો અત્યારે બંધ છે. જે કારણો હોય છે, હમણાં થોડા દિવસથી આ લાઇટ બંધ છે, નકર આ લાઇટ ચાલુ હોય છે. પણ આ સામેના છેડાની જે આ મારી ડાબી બાજુની અંદરમાં તમે જોઈ શકો છો એ તમામ લાઇટો જે છે એ ચાલુ છે તમારે. તો વિસીપરાથી તે મિલપ્લોટનો જે આવવાનો રોડ જે છે ત્યાં તમામ લાઇટો બંધ છે.
એનું કારણ શું એ આપણે જોવું જોશે, કારણ કે આજે તમે 20 વર્ષથી આજે સત્તા ઉપર છો તો તમે આ લાઇટો કેમ નથી કરી વિશીપરાથી તે મિલપ્લોટ સુધીની, એ હું બતાવવાનો છું. જોકે અત્યારે આ લાઇટો પણ બંધ છે. આજે જે મેઇન લાઇટ અત્યારે આ જે છે એ લગભગ 35થી 40 લાઇટો આમાં વચ્ચેના ઓલામાં સેન્ટરમાં નાખી છે, એ પણ બંધ છે. પણ જે નગર રેગ્યુલર ચાલુ હોય છે, પણ આજે એ પણ લાઇટો હમણાં થોડા દિવસ ત્યાં બંધ હોય છે. એટલે નગરપાલિકાને મારી નમ્ર વિનંતી છે કે જે વચ્ચેની જે લાઇટો છે એને તો તમે ચાલુ રાખો. અત્યારે તમે જોઈ શકો છો તો અત્યારે એ લાઇટ અત્યારે બંધ છે. તમારે ફક્ત અત્યારે આ સાઈડની ડાબી બાજુની જે લાઇટો જે છે એ જ ચાલુ છે. એટલે તમને ખ્યાલ આવે કે જે આજે રેલવે સ્ટેશનનો મેઇન રોડ જે છે એમાં લાઇટો ઘણી બધી નાખી છે, પણ અત્યારે અમુક કારણોસર કોઈ પણ કારણ હોય અત્યારે લાઇટો બંધ છે. પણ જે હું તમને બતાવવાનો છું, ખાસ કરીને વિશીપરાથી તે જે રેલવે વિશીપરાથી તે મિલપ્લોટ સુધીની જે અમારો રોડ જે છે એમાં એક પણ લાઇટ નાખવામાં નથી આવી. મિત્રો, હું તમને એ બતાવવાનો છું કે તમને ખ્યાલ આવે કે આ સામેનો વિસ્તાર મિલપ્લોટથી વિશીપરા પ્રત્યે કેટલું ઓરમાયું વર્તન રાખે છે. આજે 20-20 વર્ષથી તમારી સત્તા છે તો તમે એક પણ લાઇટ ત્યાં વિશીપરાથી તે મિલપ્લોટ સુધીમાં તમે નાખી નથી. શું કામ નથી નાખી? કારણ કે અગાઉ અત્યારે જો મિલની સામેની સાઈડમાં પણ અત્યારે અહીંયા દિવાલ બની ગઈ છે, હું એ આપને બતાવવાનો છું. અને અત્યારે ત્યાં તમારે કોઈ પણ જાતનું તમે જોશો તો અત્યારે ઘનઘોર પેલા જંગલ જેવું હતું, પણ અત્યારે દિવાલ કરી દીધી છે તો માણસોને અહીંયાથી હાલવું તમારે એટલું બધું કઠિન થઈ ગયું છે, કારણ કે એક પણ અહીંયા લાઇટ નથી. મિત્રો, તમે જોઈ શકો છો, હું તમને બતાવીશ. અત્યારે આપણે મિલપ્લોટથી તે રેલવે ફાટક સુધીનો જે આ રોડ જે છે ત્યાં આપણે જઈએ છીએ. તમે જો અત્યારે આ લાઇટો બંધ છે, પણ આ સામેની બાજુની લાઇટો અહીંયા ચાલુ છે, તમને બતાવું છું. હું તમને રેલવે ફાટક સુધી આપણે જઈએ છીએ. આપણે તમને હું આ જો રેલવે ફાટક સુધી આપણે જઈશું, કારણ કે એટલે તમને ખ્યાલ આવે કે મિલપ્લોટથી રેલવે ફાટક સુધીનો આ રસ્તો જે છે, જો આ આપણે આ રેલવે ફાટક સુધી આપણે અહીંયા જો આપણે આવ્યા છીએ અને હવે આપણે વિશીપરાથી તે પાછા આપણે મિલપ્લોટ જવાના છીએ કે જ્યાં દર્શક મિત્રો આપણે મિલપ્લોટથી તે રેલવે ફાટક સુધીનો આપણે જે રસ્તો જે છે જ્યાં લાઇટો છે, અમુક લાઇટો અત્યારે વચ્ચેની જે મેઇન જે છે એ લાઇટો અત્યારે બંધ છે, પણ ત્યાં અત્યારે ઘણી બધી 40થી 50 લાઇટો નાખી છે અને બધી જ અત્યારે ચાલુ કન્ડિશનમાં છે. પણ જે અત્યારે વિશીપરાથી મિલપ્લોટનો જે રસ્તો છે ત્યાં આજે છેલ્લા 20 વર્ષથી આ સત્તા છે, તેમ છતાં પણ ત્યાં લાઇટો નાખવામાં નથી આવી અને સાવ અંધારપટ છે. તો આજે આપણે હવે જો અત્યારે મિલપ્લોટના આપણે વિશીપરાના ચોકમાં આવ્યા છે અને વિશીપરાના ચોકમાં પણ તમે જો ખાલી આવી બે નાની ટમટમિયા બતાવો છો જરાક, જો આ લાઇટો ખાલી નાખી છે. હવે જે ટાવર નાખવા જોઈએ કે જેથી કરીને એક રૂડું રૂપાળું આજ વિશીપરા આવડું મોટો જે છે જ્યાં તમને ખોબે ને ખોબે મત મળે છે, તો અહીંયા તમારે આવા નાના નાના તમે બે ઓલી એલઈડી નાખીને તમે ચલાવો છો, તો અહીંયા ખરેખર ટાવર નાખીને એક સરસ મજાનો લાઇટ ઓલી આપવી જોઈએ તો રૂડો એક ચોક લાગે. કારણ કે આવડો મોટો વિસીપરાનો હાર્દ સમાન જે આ વિસ્તાર છે, ત્યાં તમારે અહીંયા એક ટાવર કે એવી સરસ લાઇટો નથી, નાના નાના લાઇટો નાખી છે. પણ આજે ખાસ આપણે તમને એટલા માટે થઈને આપણે આ રીલ્સ બનાવીએ છીએ કે વિશિપરાથી મિલપ્લોટ સુધીની અંદરમાં એક પણ લાઇટ નથી. એ હું આપણે અંધારામાં ફક્ત મારી આ જે સ્કૂટરની લાઇટ ચાલુ છે એ રાખીને હું આપને બતાવવાનો છું, જેથી કરીને તમને ખબર પડે કે એક સાઈડની અંદરમાં બધી લાઇટો છે અને એક વિશિપરાથી મિલપ્લોટની અંદરમાં એક પણ લાઇટ ચાલુ નથી, એ હું આપને બતાવવાનો છું. તો હવે આપણે જઈએ છીએ આપણે વિશિપરા. દર્શક મિત્રો, આપણે અત્યારે જઈએ છીએ, તમે જોઈ શકો છો કે વિશીપરાથી તે મિલપ્લોટનો આ રસ્તો છે મિત્રો. હવે એની અંદરમાં આજે 20 વર્ષથી આ સત્તા ઉપર આપ છો અને અહીંયા 20 વર્ષથી આ એક પણ તમે લાઇટ નથી નાખી. અગાઉ તમે એવું કહેવામાં આવતું કે ભાઈ, અહીંયા લાઇટ તોડી નાખે છે, ખોડી નાખે છે, પણ અત્યારે જો સામેની સાઈડમાં અત્યારે આ દિવાલ પણ બનાવી નાખી છે. એટલે અત્યારે કોઈ પણ માણસ અહીંયા અત્યારે જંગલ કે આ જેવું કંઈ છે નહીં, ફક્ત આ બે બાજુ દિવાલ છે. એટલે કોઈ અત્યારે એટલું બધું અંધારું છે કે માણસને અહીંયાથી કેમ ચાલવું ને એ પણ પ્રશ્ન છે. જો અહીંયા એક પણ લાઇટ નથી તમારે, કે જે તમે નગરપાલિકાએ લાઇટ નાખી હોય એ તમને લાઇટ અહીંયા એક પણ જોવા મળતી નથી. તમારે ફક્ત અંધારું જ છે. તમે જો આ તમે જોઈ શકો છો, જો અહીંયા નગરપાલિકાએ એક પણ લાઇટ નાખી નથી. હવે વિચાર કરો, જો આ એક હું તમને વચ્ચે જો આ ખાડો બતાવું છું, જો આ ખાડો છે જો. હવે મિત્રો, આવા ખાડાની અંદરમાં માણસ પડે તો એની શું દશા થાય તમે જોઈ શકો છો, કારણ કે આ દશા છે. જો અત્યારે રોડ પણ આ તૂટી ગયા છે, હમણાં જ બનાવ્યો છે, બતાવો જોઈએ રોડ જરાક. જો આ રોડ હમણાં જ બનાવ્યો છે, પણ આ તૂટી ગયો છે. જો આ રોડ જરાક બતાવો, જો આ રોડ હમણાં જ બનાવ્યો છે, પણ આ રોડમાં નબળું કામ થયું છે, એના કારણે છે ને અત્યારે એમની પેમેન્ટ પણ અત્યારે ઓલું કરવામાં આવ્યું છે. જો આ રોડનું જો તમે જોઈ શકો છો, જો આ રોડે અત્યારે તૂટી ગયા છે. હવે અહીંયા ટોટલી અંધારું છે. જો હું આ બતાવું, જો આ લાઇટ મેં બંધ કરી છે, ટોટલી અંધારું છે. શું હવે નગરપાલિકાની એક પણ લાઇટ નથી. હું તમને ફક્ત એટલા માટે બતાવું છું કે આ લાઇટ ચાલુ રાખું છું કે મારે સ્કૂટર કેમ ચલાવવું એટલા માટે થઈને. બાકી અત્યારે નગરપાલિકાની એક પણ લાઇટ અહીંયા છે નહીં, તમે જોઈ શકો છો. જો શું આ નગરપાલિકાનો કેટલો અંધેર વહીવટ છે. શું 20-20 વર્ષથી આ તમારું શાસન છે, તો તમે અહીંયા આવડો મોટો આ રોડ છે, અહીંથી તમારે ગામડાના તમે આ લુણસરિયા છે, સરદારકા છે, અહીંના જે ગામડાઓ જે છે ત્યાં બધે જ જવા માટે અહીંથી બધે રાહદારીઓ ચાલે છે. શું જો આ રોડ બધા તૂટી ગયા, જો જરાક બતાવો તો, આ જો રોડ બતાવો જો આ રોડ બધા તૂટી ગયા છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, પેલું ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ ભાઈ, જો આ ભાઈ આવ્યા. આપણે છે ને અંધારામાં જ એક ભાઈને આપણે મળીએ જરાક. મિત્રો, અહીંયા લાઈટ નથી તો આ લાઈટ હોવી જોઈએ કે ને આ આખો તમે? હે, જો આ ભાઈનું આપણે અંધારામાં ઇન્ટરવ્યુ લઈ છીએ, કારણ કે અહીંયા તમે કેટલા વિશીપુરામાં કેટલા વર્ષથી રહ્યો છો? આ લાઈટ છે એકે આ રોડ ઉપર? જો એકે લાઈટ નથી. આ ભાઈ અંધારામાં છે. ફક્ત આજે કેટલા ટાઈમ થયા તમારે? 20 વર્ષ થયા, એક જ લાઈટ અહીંયા આ રોડ ઉપર નથી. આ ભાઈ પણ જો એના સાક્ષી છે, સાક્ષી જો ને ભાઈ, આ એક લાઈટ છે નહીં ને આમાં રોડ ઉપર? શું જો આ એક પણ લાઈટ અહીંયા છે નહીં. જો એના આ મિત્ર જે રહ્યા એ સાક્ષી છે. મિત્રો, આપણે જો તમે જોઈ શકો છો, જો આ અંધારું જે છે આખું તમારે હવે અજવાળું જ્યારે પાછા આપણે જે ચોકની અંદરમાં પાછા મિલ પ્લોટ જાશું ત્યારે જો આ રોડ બધા તૂટી ગયા છે. જો આ હમણાં જ બનાવ્યો છે, પછી આ એનું ઢાંકવા માટે થઈને એના નીચે થર માર્યા. જો આ બતાવો જોઈએ, જો આ બધા જ આ નગરપાલિકાની આ બધી આ જો રોડની માથે પછી એને શું કર્યું હતું, નીચે એક આ થર માર્યો હતો. જો આ બતાવો જોઈએ, જો આ થર માર્યો, પણ તેમ ચીફ ઓફિસરે એ પણ ન ચલાવ્યું કે ભાઈ આ નહીં ચાલે. જો આ બધે રોડ આખો તૂટી ગયો છે. જો આ રોડ બધે તૂટી ગયા છે, જોઈ શકો છો. જો રોડ આખા તૂટી ગયો છે અને અંધારું છે. તમે જો અહીંયા એક પણ લાઇટ નથી. તમે જોઈ શકો છો કેટલી કરુણતા જે છે કે આવડો મોટો વિસ્તાર છે, નગરપાલિકાના વચ્ચેનો રોડ છે જે વિશીપરાથી મિલપ્લોટ સુધીનો, એમાં એક પણ લાઇટ નગરપાલિકા દ્વારા નાખવામાં આવેલી નથી, જે તમે જોઈ શકો છો. હવે આપણે અત્યારે મિલપ્લોટમાં આપણે આવ્યા છીએ. તમે જુઓ, મિલપ્લોટમાં હવે પ્રવેશતાની સાથે અહીંયા તમને હવે લાઇટ જોવા મળે છે. તમે જોઈ શકો છો. જુઓ, હવે આ લાઇટ તમને અહીંયા જો અહીંયા મિલપ્લોટની અંદરમાં છેક અહીંયા તમને જોવા મળી છે, પણ હવે વિશીપરાથી તે મિલપ્લોટ સુધીનો જે રસ્તો જે છે એની અંદરમાં એક પણ લાઇટ છે નહીં મિત્રો. હવે આવું બધું અંધેર તંત્ર ક્યાં હાલતું હશે? એ ફક્ત આ વાંકાનેર નગરપાલિકામાં જ ચાલે, કારણ કે વાંકા નગરપાલિકાની અંદરમાં 20-20 વર્ષથી આ કોઈ પણ જાતનું તમારે ધ્યાન દેવામાં જ નથી આવ્યું. રસ્તા બધા ખરાબ છે, પાણીની પરિસ્થિતિ ઓલી છે, ભૂગર્ભના ઢાંકણા તૂટી ગયા છે. અનેક પ્રશ્નોની સમસ્યાઓ આજે વાંકાનેરની અંદરમાં છે કે જે આજે નગરપાલિકાએ પૂર્ણ કરી નથી. જો આજે હું આપણે ફરીને જો પાછા આપણે અહીંયા પાછા આપણે આવ્યા છે, આ જો ચોક આખો ચક્કર માર્યું છે આપણે, જે તમને બતાવું છું. શું જો આ આખો આપણે આ વિશીપરાને ચક્કર મારીને પાછા આપણે જે તે રોડ ઉપર આવ્યા છે, પણ હજી કાંઈ આ થયું નથી. જે આ બાબતે નગરપાલિકા તુરંત જ ધ્યાન આપી અને વિશીપરાથી તે મિલપ્લોટ સુધીનો જે રોડમાં એક પણ લાઇટ નથી, એ રોડમાં લાઇટ નાખવી જોઈએ એવી લોકોનો વોર્ડ નંબર 2ના અને 3ના લોકોની લાગણી અને માંગણી છે.